નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. એક પેડ માં ભારત કે નામ ના સંકલ્પથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાનથી ભારતને હરિયાળું કરવાના સંકલ્પ સાથે આજ રોજ બોડેલી તાલુકાના મુલધર ગામે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે સ્વામી વિવેકાનંદ વનના નામે મુલધર ગામ ખાતે ઓળખાશે. વૃક્ષારોપણના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે મુલધરના પારક આશ્રમના સંત શ્રી નરેશદાસ સાહેબ, બોર્ડના ઝોન સંયોજક દીપેશભાઈ ઠાકોર, જિલ્લા સંયોજક વિરલભાઈ વ્યાસ, શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ રાઠવા, બોડેલી તાલુકાના પ્રમુખ શ્રી પુષ્કરભાઈ પટેલ, બોડેલી તાલુકા પંચાયત સદસ્ય ભાર્ગવભાઈ ધોબી તથા યુવા બોર્ડના સંયોજક મિત્રો અને ગ્રામજનોએ ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ 100 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ થયું હતું. અને આગામી સમયમાં આ વૃક્ષો જે બાળ સ્વરૂપમાં છે એ એક વનનું નિર્માણ કરે એવા સંકલ્પ સાથે નરેશદાસ સાહેબે આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં સૌને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે આ સ્વામી વિવેકાનંદ યુવા બોર્ડના માધ્યમથી થયેલો મુલધર ખાતેનો વૃક્ષારોપણનો કાર્યક્રમ ખૂબ જ સરસ રહ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહી અને આ બાળ વૃક્ષોને વૃક્ષનું સ્વરૂપ મળે એ માટેના પ્રયત્નો કર્યા હતા અને એ માટે સંકલ્પ કરી લેવામાં આવ્યા હતા. ત્યારે આ વૃક્ષારોપણમાં લીમડો, પીપળો, વડ, સરગવા, નીલગિરી આવા વિવિધ પ્રકારના વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
તઈથી લો ફોટો.
સ્ટાર્ટ.
સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવક બોર્ડ દ્વારા આજે બોડેલીની અંદર મુલધર ગામે આપણે 100 કરતાં વધારે વૃક્ષ રોપી, જેમ મોદી સાહેબે એક પેડ એક મા કે નામ એમ કરીને આજે છોટાઉદેપુર જિલ્લાના તમામ સંયોજકો હાજર રહી, સંગઠનના લોકો હાજર રહી અને સંતશ્રીના આગેવાનીમાં આજે અમે એક સુંદર સ્વામી વિવેકાનંદ વન બનાવવાનો જે અમને ગુજરાત પ્રદેશ દ્વારા જે સૂચન કરવામાં આવ્યું હતું, આજે અમે એક નદી કિનારે એક સુંદર વન બને, સ્વામી વિવેકાનંદ વન, એના માટે અમે વૃક્ષારોપણ કર્યું છે. અને વૃક્ષ વાવવાથી જે આપણા ગરમી અને જે ઓક્સિજન ઓછું થતું જાય છે ધરતી પર, એના માટે એક સારું સૂચન કરવામાં આવ્યું હતું સ્વામી વિવેકાનંદ ગુજરાત યુવક બોર્ડ દ્વારા. એટલે અમે સૌ સંયોજકો ભેગા મળી, સંગઠનને સાથે રાખી અને સંતશ્રીને જોડે રાખી આજે એક સુંદર સ્વામી વિવેકાનંદ વન ઉત્સવનો એક કાર્યક્રમ કરી અને 100 કરતાં વધારે વૃક્ષનું અમે આજે વૃક્ષારોપણ કર્યું.
શું નામ આપનું?
દીપેશસિંહ ઠાકોર, ઝોન સંયોજક, સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ.